રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે યુરોપ અને દક્ષિણ એશિયા વચ્ચે કાયદાકીય સેતુ રચવા રોકાણ લવાદ કાર્યક્રમનો શુભારંભ. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી આરઆરયુ ખાતે પાંચ દિવસીય યુરોપિયન દક્ષિણ એશિયન રોકાણ લવાદ સઘન પ્રશિક્ષણ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. અઢારથી બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન આયોજિત આ કાર્યક્રમ આરઆરયુ અને સ્વીડનની ઉપસાલા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે યોજાઈ રહ્યો છે. રોકાણ લવાદ અને આર્થિક સુરક્ષા વિષય પર કેન્દ્રિત કાર્યશિબિરનો મુખ્ય ઉદ્દેશ યુરોપ અને દક્ષિણ એશિયાના કાયદાકીય નિષ્ણાંતો, સરકારી અધિકારીઓ અને વિદ્યાર્થીઓ માટે જ્ઞાન અને અનુભવના આદાન પ્રદાન માટે એક મંચ પૂરો પાડવાનો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુરોપ અને દક્ષિણ એશિયા વચ્ચે કાયદાકીય વિશેષજ્ઞતા, વ્યૂહાત્મક સમજ અને શ્રેષ્ઠ પ્રાદેશિક પ્રણાલીઓના પારસ્પરિક વિનિમયને પ્રોત્સાહન આપીને એક મજબૂત સેતુનું નિર્માણ કરવાનો છે. આ સઘન પ્રશિક્ષણ શિબિર ઉભય માધ્યમથી ઓનલાઈન તથા પ્રત્યક્ષ આયોજિત કરવામાં આવી રહ્યો છે, જેમાં બંને ક્ષેત્રોની વિશિષ્ટ રોકાણ પ્રણાલીઓ અને આર્થિક સુરક્ષાના માળખાનો તુલનાત્મક અભ્યાસ કરવામાં આવશે. આનાથી સહભાગીઓને વૈશ્વિક અને પ્રાદેશિક સ્થિરતાને આકાર આપતા કાયદાકીય આર્થિક પાસાઓની ઊંડાણપૂર્વક સમજ કેળવવામાં મદદ મળશે. આંતરરાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમમાં ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના પૂર્વ ન્યાયાધીશો સહિત બંને મહાદ્વીપોના અગ્રણી કાયદાશાસ્ત્રીઓ અને વિષય નિષ્ણાંતો માર્ગદર્શન પૂરું પાડશે. આ પ્રશિક્ષણ શિબિર સહભાગીઓને આંતરરાષ્ટ્રીય રોકાણ કાયદાની જટિલતાઓને સમજવા અને આર્થિક સુરક્ષાના ક્ષેત્રમાં ભવિષ્યના પડકારોનો સામનો કરવા માટે સજ્જ કરશે. કાર્યક્રમના અંતે પ્રતિભાગીઓને બંને પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા સંયુક્ત પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે.
ये बूट कैंप पाँच दिन का लगातार एक पर्टिकुलर इवेंट है, जिसमें देश विदेश से बहुत सारे रिसोर्स पर्सन आके साउथ एशियन पर्सपेक्टिव और यूरोपियन रिलेशन से के बारे में किस तरीके से इन्वेस्टमेंट आर्बिट्रेशन नेशनल सिक्योरिटी को एक्चुअली हेल्प करता है, उस बारे में बता रहे हैं। इस पर्टिकुलर बूट कैंप को के लिए राष्ट्रीय रक्षा यूनिवर्सिटी और सेलिस इंस्टीट्यूट फ्रॉम उपसाला यूनिवर्सिटी ने एक्चुअली कोलैबोरेट किया है।